રૂથનું પુસ્તક તેનો પહેલો અધ્યાય, શરૂઆતની પાંચ કલમ સુધી આવો સાથે મળી વાંચીએ. જે સમયની અંદર ન્યાયાધીશો ન્યાય કરતા હતા એ સમયની અંદર દેશમાં દુકાળ પડ્યો. ત્યારે યહૂદા દેશના બેથલેહેમનો એક પુરુષ પોતાની સ્ત્રી અને બંને પુત્રોને સાથે લઈ મોઆબ દેશની અંદર પરદેશી તરીકે રહેવા માટે ગયા હતા. તે પુરુષનું નામ અલીમલેખ તથા તેની પત્નીનું નામ નાઓમી એમ હતું તથા તેના બે પુત્રોના નામ માહલોન તથા કિલ્યોન હતા. તેઓ એફરાથી હતા, એટલે કે યહૂદા દેશના બેથલેહેમના રહેવાસી હતા. એ રીતે તેઓ મોઆબ દેશમાં આવીને રહ્યા અને નાઓમીના પતિ અલીમેલેક મરણ પામ્યા અને નાઓમી તથા તેના બંને પુત્રો રહી ગયા. બંને પુત્રોના એક એક મોઆબણ સ્ત્રી સાથે લગ્ન થઈ ગયા. તેમાં એકનું નામ ઓરપા, બીજીનું નામ રૂથ હતું. પછી તેઓ ત્યાં આગળ દસ વર્ષ રહ્યા. ત્યાર પછી માહલોન તથા કિલ્યોન પણ મરણ પામ્યા. ત્યારે નાઓમી તેના બંને પુત્રો અને પતિથી પણ વંચિત રહી ગઈ. વાલા, પિતા મરી ગયા, કમસે કમ પુત્રોને ખ્યાલ આવવો જોઈએ, કમસે કમ પત્નીને તો ખબર પડવી જોઈએ. પુત્રોને કહેવું જોઈએ કે હે દીકરાઓ, તમારા પિતાએ લીધેલો નિર્ણય ઠીક નહોતો, એટલા માટે અનાવશ્યક અમને અહીંયા લાવીને તે પોતાનો જીવ ગુમાવી બેઠા છે. ચલો દીકરાઓ, આપણે પાછા આપણા દેશમાં જઈએ. જીવવું છે વિચારીને આવ્યા હતા, અહીં આવીને પોતાનો જીવ ગુમાવ્યો, ચાલો પાછા જતા રહીએ. આપણે જીવીએ અથવા મરીએ, પરંતુ પરમેશ્વરની ઉપસ્થિતિમાં જ રહીશું, ચાલો પાછા જઈએ, એમ વિચારીને જવાનું હતું નહીં. વાલાઓ, કમસે કમ નાઓમી નામની સ્ત્રી તેના ઘરમાં પરમેશ્વરની વિરુદ્ધમાં નિર્ણય લેવાથી તેના પતિ મરણ પામ્યા, તેમ છતાં નાઓમીને બુદ્ધિ ના આવે. વાલાઓ, પરમેશ્વર દંડ આપે ને આપણે સમજીએ નહીં તે તો સારું નથી. પરમેશ્વર આપણા જીવનની અંદર દંડની ઘોષણા કરે ત્યારે તે દંડને આપણા જીવનની અંદર મોકલે, આપણે સુધરી જવું જોઈએ. બેદરકાર રહીશું તો વધારે કિંમત ચૂકવવી પડશે. પતિના મરણ પછી એની પત્ની નાઓમી પોતાના બંને પુત્રોને લઈને પાછા આવી જવાનું હતું, ના આવી. મેં તમને જણાવ્યું હતું, શૈતાનને અવસર આપવાથી તે એટલી સરળતાથી કોઈને છોડશે નહીં. રૂથનું પુસ્તક પહેલો અધ્યાય ત્રીજી કલમને વાંચું છું. અને નાઓમીનો પતિ અલીમલેક પણ મરણ પામ્યો, જેથી નાઓમી અને તેના બંને પુત્રો રહી ગયા, પણ તેને સમજ ના પડી. ત્યાર પછી તે બંને પુત્રોએ એક એક મોઆબણ સ્ત્રી સાથે લગ્ન કરી લીધા. એકનું નામ ઓરપા હતું અને બીજીનું નામ રૂથ એમ હતું.
તેમના વિચારવામાં ખરાબ આચરણ. જોખમને આપણે જોયું, હવે આપણે તેમના આચરણને જોઈએ. સૌથી પહેલું છે અન્ય જાતિ સ્ત્રી સાથે લગ્ન સંબંધ બાંધવો પરમેશ્વર પસંદ નથી કરતા. આ લોકો પરમેશ્વરના સંતાન તરીકે હતા, બેથલેહેમમાંથી આવ્યા હતા, યહૂદી લોકો છે. યહૂદીઓને અન્ય જાતિ સાથે લગ્ન સંબંધ ના બાંધવા જોઈએ, એ તો પૂરી રીતે પરમેશ્વરનો વિરોધ કરવા બરાબર છે. એઝરાનું પુસ્તક નવમો અધ્યાય પહેલી ને બીજી કલમ. જ્યારે તે કામ પૂરું થયું ત્યારે સરદાર મારી પાસે આવીને કહેવા લાગ્યા કે ના યાજક, ના લેવી, ના ઇઝરાયેલી લોકો આ તરફના દેશના લોકોથી અલગ થયા, પરંતુ એમની સાથે અર્થાત કનાનીઓ, હિત્તીઓ, પરઝીઓ, યબૂસીઓ, મિસરીઓ, મોઆબીઓ, અમોનીઓ અને અમોરીઓ ભૂંડા કામ કરે છે, કેમ કે તેમણે તેમની દીકરીઓમાંથી પોતાને માટે, પોતાના દીકરાઓને માટે સ્ત્રીઓ બનાવી. આ રીતે પવિત્ર વંશ આ તરફના દેશના લોકોની સાથે મળી ગયો છે. વળી હાકીમો તથા સરદાર આ વિશ્વાસઘાતની અંદર મુખ્ય સ્વરૂપે સામેલ થયા છે. વાલાઓ સાંભળો, પરમેશ્વરે તેમને કહ્યું હતું, તમારા દીકરાઓનો અન્ય જાતિ સાથે લગ્ન ના કરાવો. પરમેશ્વરના સંતાન તરીકે ઓળખાતા આ લોકો અન્ય જાતિ સાથે પોતાના સંતાનોના લગ્ન કરાવ્યા. ત્યારે એઝરાએ શું કર્યું તેની આગળ જો આપણે જોઈએ તો પાંચમી કલમથી, પરંતુ સાંજની ભેટના સમયે હું વસ્ત્ર અને ઝભ્ભો ફાડીને ઉપવાસની દશામાં ઉઠ્યો તથા ઘૂંટણોમાં નમ્યો અને મારા હાથ પરમેશ્વરની તરફ ફેલાવીને કહ્યું, હે પરમેશ્વર, તમારી તરફ મુખ ઊંચું કરતા મને શરમ આવે છે. હે મારા પરમેશ્વર, અમારું મુખ તો શર્મિંદા છે, કેમ કે અમારા અન્યાયના કામો અમારા માથા પર વધી ગયા છે. અમારા દોષ તો આકાશ તરફ વધતા વધતા પહોંચી ગયા છે. હાય, અમારે તો પવિત્ર વંશ તરીકે રહેવાનું હતું. અપવિત્ર લોકો સાથે અમારા બાળકોના સંબંધો બાંધી દઈને આ પવિત્ર વંશને અમે અપવિત્ર બનાવ્યું છે. હવે અમે શું કરીએ? નહેમ્યા તેનો તેરમો અધ્યાય ત્રેવીસમી કલમ. પછી એ દિવસોમાં મને એવા યહૂદીઓ જોવા મળ્યા કે જેમણે અસદોદી, મોઆબી, અમોની, મોઆબી એવી સ્ત્રીઓ તેમણે લીધી હતી. આ યહૂદી કોણ છે કે જેમણે મોઆબી સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધ બાંધ્યા હતા? તે નહેમ્યાને જોવા મળ્યા. તેમના બાળકોની અડધી બોલી અસદોદી હતી અને તેઓ યહૂદી બોલી બોલી નતા શકતા, પરંતુ બંને જાતિની બોલી બોલતા હતા. ત્યારે હું તેમને બોલ્યો અને ગુસ્સે થયો. તેમાંથી કેટલાકને માર ખવડાવ્યો, તેમના વાળ પણ ખેંચ્યા અને તેમને પરમેશ્વરના એવા સમ ખવડાવ્યા કે અમે અમારી દીકરીઓ તેમના દીકરાઓ સાથે લગ્નમાં નહીં આપીએ, વળી ના અમારે માટે કે અમારા દીકરાઓને માટે તેમની દીકરીઓને લગ્નમાં લઈશું. મોઆબી સ્ત્રીઓ સાથે પોતાના દીકરાઓના લગ્ન સંબંધ બાંધીને પવિત્ર વંશને આ લોકોએ અપવિત્ર બનાવી દેવાથી નહેમ્યા સહન ના કરી શક્યા. તે એટલો બધો ક્રોધિત થયો કે કેટલાક લોકોને માર ખવડાવ્યો, કેટલાક લોકોના વાળ પણ ખેંચાવ્યા. તે સર્વને એકઠા બેસાડીને તમે સમખાઓ, તો મૂર્ખતાનું કામ અમે ફરી કદી નહીં કરીએ એ પ્રમાણે શીખવે છે.
આવો આપણે જોઈએ છવ્વીસમી કલમથી. શું ઇઝરાયેલના રાજા સુલેમાન પણ આ જ પ્રકારના પાપની અંદર શું ફસાયા નહોતા? ઘણી બધી દેશ જાતિઓમાં તેના તુલ્ય કોઈ રાજા થયા નહોતા, અને એ તો પોતાના પરમેશ્વરના પ્રિય પણ હતા તથા પરમેશ્વરે તેમને સર્વ ઇઝરાયેલી જાતિ ઉપર રાજા નિયુક્ત કર્યા હતા, પરંતુ તેને પણ અન્ય જાતિ સ્ત્રીઓએ પાપમાં ફસાવી દીધા. શું તમારું સાંભળીને અમે પણ એવી ભૂંડાઈ કરી શકીએ? અન્ય જાતિ સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધ બાંધવા પરમેશ્વરની આગળ એક વિરુદ્ધ કામ છે. તો પછી શું અમે તમારું સાંભળી લઈને શું અમે એવી બુરી હરકત કરીએ કે અન્ય જાતિ એવી સ્ત્રીઓની સાથે લગ્ન સંબંધ બાંધીને આપણા પરમેશ્વરની સાથે દંગો અથવા પાપ કરીએ? ભલા, પરમેશ્વરે તો સીધું ને સ્પષ્ટ કહ્યું હતું પુનર્નિયમના પુસ્તકની અંદર કે ક્યારેય લગ્ન સંબંધ મારી ઈચ્છાની વિરુદ્ધ અન્ય જાતિ સાથે ના કરશો, પણ તેમણે સાંભળ્યું નહીં. રાજાઓનું પહેલું પુસ્તક અગિયારમો અધ્યાય પહેલી કલમથી. પરંતુ રાજા સુલેમાન ફારૂનની દીકરી તથા ઘણી બધી અન્ય જાતિ સ્ત્રીઓ સાથે કે જે મોઆબણ, અમોની, યદોમી, સિદોની અને હિત્તી હતી, તેમની સાથે પ્રીતિ કરવા લાગ્યા. તેઓ એ જાતિની હતી કે જેમના વિષયમાં યહોવાએ ઇઝરાયેલીઓને કહ્યું હતું કે તેમની મધ્યે તમે ના જશો કે ના તેઓ તમારી મધ્યમાં આવી શકે, તેઓ તો તમારું મન તેમના દેવતાઓ તરફ નિસંદેહ ફેરવી નાખશે. અને તેમની જ પ્રીતિમાં સુલેમાન ખોવાઈ ગયા. તેને સાતસો રાણીઓ અને ત્રણસો ઉપપત્નીઓ થઈ હતી અને તેની એ સ્ત્રીઓએ તેનું મન ભટકાવી નાખ્યું. હવે જ્યારે સુલેમાન વૃદ્ધ થયો ત્યારે તેની સ્ત્રીઓએ તેનું મન વિદેશી દેવતાઓ તરફ વાળી દીધું અને તેનું મન તેના પિતા દાઉદની જેમ પોતાના પરમેશ્વર યહોવા તરફ સંપૂર્ણ મનથી લાગેલું ના રહી શક્યું. વાલાઓ, પરમેશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાથી તે ગમે તેટલો મહાન વ્યક્તિ કેમ ના હોય, તે પણ ખોટું કામ કરશે. સુલેમાને વિચાર્યું, હું મહાન જ્ઞાની છું, મને કોણ બદલી શકે? સુલેમાન જેવો મહાન જ્ઞાની પરમેશ્વરને માટે ખૂબ જ અદ્ભુત મંદિર બનાવ્યો, ઘણા બધા અર્પણો તેણે ચડાવ્યા. તે કામુકતાથી ભરાઈને અન્ય જાતિ સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધ કરવાથી અંતે વૃદ્ધ થતા શું કર્યું તમે જાણો છો? તેનું મન ફેરવાઈને અન્ય દેવતાઓની ઉપાસના તરફ વળી ગયું. અન્ય દેવતાઓની આગળ બલિદાન ચડાવવા લાગ્યા. વાલા માતાઓ, પિતાઓ, એવું પાપ ના કરશો. નાઓમીને સમજ ના પાડી. હા, મેં અમારા પરમેશ્વરની વિરુદ્ધ પગલાં ભર્યા એટલા માટે મારા પતિ તેઓ મરણ પામ્યા. માટે કષ્ટ હોય કે નષ્ટ હોય, પરમેશ્વરના ચરણોમાં આવવું તે સારું છે વિચારીને પાછા આવવાની જગ્યાએ તાત્કાલિક રૂપે ત્યાં જઈને ત્યાં સ્થિર થવા પ્રયાસ કરે છે. તે દેશની છોકરીઓ સાથે પોતાના છોકરાઓના લગ્ન કરાવવા તે તાત્કાલિક છે કે સ્થિર છે? સામાન્ય રીતે એ તો આપણી ભાષામાં હજી સુધી દીકરો સેટલ નથી થયો, હજી સુધી દીકરી સેટલ નથી થઈ, એનું લગ્ન સેટલ નથી થયું, આ રીતે કહેતા હોય છે.
પરંતુ લગ્ન જીવન સેટલ થઈ જાય ત્યારે કહે છે કે દીકરો અથવા દીકરીનું જીવન હવે સેટલ થઈ ગયું. દીકરાઓને ત્યાંની દીકરીઓ સાથે લગ્ન કરાવ્યું છે. નાઓમીને હજી બુદ્ધિ આવતી નથી, તે ત્યાં જ સેટલ થવા વિચારે છે. આ રીતના પ્લાનિંગમાં તેણે શું કર્યું? પોતાના બંને દીકરાઓનું અન્ય જાતિ સ્ત્રી સાથે લગ્ન કરાવ્યું. અન્ય જાતિ સ્ત્રીઓ સાથે લગ્ન કરાવવું પરમેશ્વરની ઈચ્છા નથી. બીજું, લગ્ન થયાને દસ વર્ષ થઈ ગયા, રૂથને પણ સંતાન નહોતું થયું, ઓર્પાને પણ સંતાન નહોતું થયું, મહલોનને પણ સંતાન નહોતું અને કિલ્યોનને પણ સંતાન ના થયું. કારણ શું છે? લેવીઓનું પુસ્તક છવ્વીસમો અધ્યાય એકવીસ બાવીસમી કલમ, જો તમે મારી વિરુદ્ધમાં ચાલતા રહો અને મારું કહેવું નહીં માનો તો પછી હું તમારા પાપોને માટે તમારી ઉપર વધારે સાત ગણું સંકટ લાવી દઈશ. વળી હું તમારી મધ્યે વન પશુઓને લાવીશ કે જેઓ તમને નિર્વંશ બનાવી દેશે. શું લખ્યું છે? જો તમે મારી આજ્ઞા નહીં માનો તો તમારું લગ્ન તો થશે, પરંતુ સંતાન નહીં થાય. મહલોનને લગ્ન થયાને દસ વર્ષ થયા, બાળકો નહોતા. કિલ્યોનને લગ્ન થયાને દસ વર્ષ થયા, બાળકો નહોતા. વાલા ભાઈઓ બહેનો, આપણી મધ્યમાં શું કોઈ એવું છે કે જેમને હજી સુધી સંતાન નથી? હું એમ નહીં કહું કે તમે ખૂબ જ પાપી વ્યક્તિ છો. જો તમે ધાર્મિકતાથી, ખરાઈથી જીવન જીવો છો તો પણ તમને સંતાન નથી, તો એક અદ્ભુત સત્ય હું તમને જણાવવા માંગુ છું. કદાચ એક ઉત્તમ ભેટ પરમેશ્વર તમને આપવા ચાહે છે, માટે મોડું કરે છે. પરંતુ એ જ સમયે જો સંતાન ના થતા હોય તો એકવાર પોતાના મનને તપાસો. પરમેશ્વરની વિરુદ્ધમાં તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું કાર્ય સ્થાન તો નથી લેતું ને? કેમ કે પરમેશ્વરે કહ્યું છે, જો તમે મારી આજ્ઞા નહીં માનો તો હું તમારા ગર્ભને બંધ કરી દઈશ. વાલાઓ, સારા, રીબકા, રાહેલ, હાન્ના, એલિઝાબેથ, આ સર્વ ધાર્મિક સ્ત્રીઓ હતી, પણ તે સર્વને સંતાન નહોતા. પરંતુ તેમણે પરમેશ્વરને ના છોડ્યા અને પ્રાર્થના કરતા રહ્યા, એટલા માટે પરમેશ્વરે તેમને ઉત્તમ ભેટ તરીકે સંતાન પ્રદાન કર્યા. વાલાઓ, એક બાજુ પરમેશ્વર ઉત્તમ ભેટ આપવા માટે કદાચ મોડું લગાડતા હોય, પરંતુ બીજી બાજુ તમારી અંદર રહેલા પાપમય સ્વભાવને લીધે પણ પરમેશ્વર મોડું લગાડતા હોય. ખરેખર શા માટે મોડું થાય છે એ જાણવાની આપણી જવાબદારી એ આપણી છે. તેમણે લીધેલા નિર્ણયમાં ખરાબ આચરણ શું હતું જાણો છો? પહેલું, અન્ય જાતિ સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા, સંતાન ના થયું. અને ત્રીજું, અચાનક મૃત્યુ થઈ જવા. વાલાઓ, ત્રણ વિષય જણાવ્યા: અન્ય જાતિ સાથે લગ્ન, સંતાન રહિતનું જીવન અને અચાનક મૃત્યુ થઈ જવું. ત્યાર પછી શું થયું જાણો છો? બાઇબલમાં આપણે જોઈએ છે રૂથનું પુસ્તક.
દસ વર્ષ ત્યાં રહ્યા પછી શું લખ્યું છે? રૂથે પોતાના પતિને ગુમાવ્યા. વળી એટલું જ નહીં, પછી તેઓ ત્યાં આગળ દસ વર્ષ રહ્યા. માહલોન તથા કિલ્યોન તેઓ બંને મરણ પામ્યા. ત્યારે નાઓમી પોતાના બંને પુત્રો અને પોતાના પતિ વગરની બની ગઈ. કેટલા દુઃખની વાત છે! સામાન્ય રીતે પતિને ગુમાવવા દુઃખની વાત છે, વિધવા બની જવું દુઃખની વાત છે. વૃદ્ધાવસ્થામાં આવ્યા પછી પોતાના પતિને ગુમાવવા, પુત્રોને પણ ગુમાવીને અનાથ થઈ જવું દુઃખની વાત છે. જ્યારે તેના પતિ ખોટા નિર્ણય લેતા હતા ત્યારે આ નાઓમી તેની સાથે સહમત ના થઈને, સાંભળો, હું તમારા પગે પડું છું એમ ના કરશો, પરમેશ્વરની ઉપસ્થિતિથી દૂર ના જઈએ, આ રીતે કહેનાર સ્ત્રી હોત તો તેની સ્થિતિ અલગ હોત, પરંતુ તે એ પ્રમાણે ના બોલી. કેમ કહીએ તો પતિના મરણ પછી પણ તે જ મોઆબની અંદર સ્થિર થઈ જવું છે એમ વિચારીને એવા ખોટા નિર્ણય સાથે તેણે ખોટો નિર્ણય લીધો અને પરમેશ્વરની વિરુદ્ધની અંદર તેણે કામ કર્યું. ભલા માતા પિતાઓ, ધ્યાનથી સાંભળો. જો તમે ખોટા નિર્ણય લો છો તો કેવળ તમારા દ્વારા, કેવળ તમારા જ જીવનમાં તેના લીધે તકલીફ, સમસ્યા નહીં આવે, પરંતુ તમારા સંતાનો અને તેમના ભવિષ્યને પણ તે પ્રભાવિત કરશે. પિતા તરીકે અલીમલેખે જે ખોટો નિર્ણય લીધો, માત્ર તેનો જીવ નહીં, તેના બાળકોનો જીવ પણ લઈ લેનાર સાબિત થયું. માતાઓ, તમે જે કંઈ નિર્ણય લો એ પરમેશ્વરની વિરુદ્ધમાં નિર્ણય ના લેશો. એ તો કેવળ તમને જ નહીં, તમારા બાળકોના ભવિષ્યને પણ નાશ કરી શકે છે. પોષણ કરીશું એમ વિચારીને પરમેશ્વરની ઉપસ્થિતિથી મોઆબ દેશમાં તે લઈ ગયો, પરંતુ તે પોતે જીવી ના શક્યા. તેના પર જેમણે ભરોસો કર્યા એ પુત્રો પણ જીવી ના શક્યા. એકલા ત્રણેય સ્ત્રીઓ તે ઘરની અંદર વિધવાના રૂપમાં રહી ગયા. કેટલી દુઃખની વાત છે, કેટલી ભયંકર વાત છે. પરંતુ એ ત્રણેયમાંથી એક સ્ત્રીએ એક નિર્ણય લીધો. તેનો નિર્ણય શું હતો? તેના નિર્ણયની પાછળ ઉદ્દેશ શું હતો? તેના નિર્ણયથી ઉજ્જડ એવા જીવનને કેવી રીતે ફળદાયી બનાવવું? એ નિર્ણયના લીધે પ્રભુ ઈસુ આ વંશની અંદર જન્મ લીધો. તે વંશાવળીની અંદર પોતાનું નામ અંકિત કરાવી શકે તે તો આ મોઆબી સ્ત્રી હતી. તેણે એક ઉત્તમ નિર્ણય લીધો અને તેના લીધે તેનું જીવન બદલાઈ ગયું અને ઇતિહાસની અંદર મટી ના જાય તેવા ઉત્તમ નામને તેણે પ્રાપ્ત કર્યું. એ આપણે આગળ જોઈશું. આવો સાથે મળીને પ્રાર્થના કરીશું.
મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, કષ્ટ હોય, નષ્ટ હોય, તમારી સાથે જ અમારું આત્મિક જીવન હોઈ શકે એવું પવિત્ર જીવન અમને આપજો. જો અમારા નિર્ણયમાં પાપ છુપાયેલું હોય તો ખોટો નિર્ણય લેવાથી, ખોટા પગલાં ભરવાથી એ તો અમને જ નહીં, અમારા બાળકો, અમારા ભવિષ્યને પણ પિતા નાશ કરશે. એટલા માટે અમારા જીવનની અંદર અમે જે કંઈ નિર્ણય લઈએ, અમે તમારી ઈચ્છા પ્રમાણે, તમારા વચન પ્રમાણે કરીએ, તમારી ઈચ્છાનો નિર્ણય લઈ શકીએ એમ સર્વ પર દયા કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.